આણંદ કસ્બા તલાટી કચેરીમાં મોટી બેદરકારી, પંખા લાઇટ ચાલુ પણ તલાટીઓ ફરજ પર ગેરહાજર રહેતા અરજદારો થયા હેરાન. આણંદ કસ્બા ખાતેની તલાટીની કચેરીમાંથી સરકારી કર્મચારીઓની ગંભીર બેદરકારીનો મામલો પ્રકાશમાં આવ્યો છે. કચેરીના સમયે પંખા અને લાઇટો ચાલુ હોવા છતાં તલાટી કમ મંત્રીઓ પોતે ફરજ પર હાજર ન હોવાનું જણાયું હતું. આના કારણે એક તરફ જ્યાં સરકારી વીજળીનો દુરુપયોગ થઈ રહ્યો છે, ત્યાં બીજી તરફ પોતાના કામકાજ માટે દૂર દૂરથી આવતા અરજદારો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. પ્રાપ્ત વિગત અનુસાર કચેરીના નિયત સમય કરતાં તલાટીઓ મોડા આવતા હોવાની ફરિયાદો અરજદારો દ્વારા સતત કરવામાં આવી રહી છે. અરજદારોએ વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેમને વિવિધ સરકારી કામો જેવા કે આવકના દાખલા, રહેઠાણના પુરાવા કે જમીન સંબંધિત દસ્તાવેજી કામકાજ માટે કચેરીએ આવવું પડે છે, પરંતુ ફરજ પરના અધિકારીઓની ગેરહાજરીને કારણે તેમને કલાકો સુધી રાહ જોવી પડે છે, જેનાથી તેમના સમય અને નાણાંનો વ્યય થાય છે. કચેરીની બહાર લાઈનો લાગવા છતાં કોઈ જવાબદાર વ્યક્તિ હાજર ન હોવાની સ્થિતિ સર્જાઈ હતી. આ ઘટનાથી સરકારી તંત્રની કાર્યપદ્ધતિ અને જવાબદારી પર ગંભીર સવાલો ઊભા થયા છે. જ્યાં એક તરફ સરકારી ખર્ચ ઘટાડવાની વાતો થઈ રહી છે, ત્યાં બીજી તરફ વીજળીનો વેડફાટ થતો હોય તેવી તસવીરો સામે આવી છે. સ્થાનિક નાગરિકોએ વહીવટીતંત્રને આ બેદરકારી અંગે તાત્કાલિક પગલાં લેવા અને તલાટીઓને સમયસર ફરજ પર હાજર રહેવા માટે નિર્દેશ આપવાની માંગ કરી છે, જેથી અરજદારોને પડતી મુશ્કેલીઓ દૂર થઈ શકે.
જગદીશભાઈ મગનભાઈ સોલંકી, કરમસદ.
જે અહીંયા તલાટીઓ સમયસર આવતા નથી, મોડા આવે છે, શું તકલીફો પડી હતી?
તકલીફો એટલે સાહેબ, આ જિલ્લા સેવા સદનમાં તલાટીનો ટાઈમ 10:30 વાગ્યાનો છે, 11 વાગ્યા સુધી આવતા નથી, તો આ ગામડાઓના બધા અરજદારો કેટલી તકલીફ પડે છે એ કોઈ જોવા માટે તૈયાર નથી.
શું કરવું જોઈએ?
એની માટે તો સાહેબ, ઉપલા લેવલે અધિકારીઓએ જ એમની ઉપર કાર્યવાહી કરવી જોઈએ ને.